માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશું? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોર પછીના થઈ ગયા છે 5. અત્યારે 5 વાગે આપણે બ્લોગની શરૂઆત કરી છે, કેમ કે સવારમાં તો કામ હતું એટલે કાંઈ ફ્રી નહોતા, તો કાંઈ બ્લોગની શરૂઆત નહોતી થઈ. તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છે. બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. સુભાઈને ઉઠીને નવડાવીને તૈયાર કરી દીધા છે. એ શું કરજો હે? દક્ષુભાઈને જો પાણી પીવું છે ફ્રીજમાંથી. ફ્રીજ બંધ કરી દે ભાઈ, ફ્રીજ બંધ કરી દે. હા, નહીં. શું ભાઈ, આટલું મેગી બનાવવા મેકી દીધી છે. કા ભાઈ, મેગી ખાવી છે ને તારે? ઓય વળલેમાં મેગી ખાવી છે? નથી ખાવી? નહીં, હમણાં બની જાય હો. સવારની બદલે બપોર પછી પાણી આવ્યું હતું, તો પાણી આપણે બધું ભરી લીધું છે ને હજી પાણી આવે છે. કપડાં ધોઈ નાખ્યા છે. દક્ષુભાઈની નવડાવી દીધા છે. કાં ભાઈ, બની ગઈ છે આપણી ને દક્ષુભાઈ જો આવી ગયા છે ખાવા. કા ભાઈ, ખાવા માંડો, હાલો, ઠરી ગઈ. વિડીયો બનાવીને જો હવે ભૂખ લાગી ગઈ કા? ચેવડો કાઢ લીધો ડબ્બામાં.
વિડીયો બનાવીને તો ભૂખ લાગી ગઈ છે હવે થોડીક.
દક્ષુભાઈ તો જો ગુલ્ફી ખાય.
મેગી બનાવી નાખી એક મસ્તની. મેગી શું ઓલી શું કહેવાય, ભેળ ભેળ કહેવાય.
નક્કી કરી નાખો, હું બનાવું.
આની થોડી મેગી બને કઈ. આની તો ભેળ બનાવવાની, કઈ નાખવાનું નથી.
નહીં.
હાલ, ચાલ.
દેશી ભેળ.
દેશી ભેળ કહેવાય. દેશી ભેળ નો કે ભૂખ્યા હોય ને એટલે ગમે એ ભેળ હાલે.
ભૂખમાં ગાજરી હાલે.
ભૂખ લાગે.
બનાવવાની.
દક્ષુભાઈ જો.
મારા હાટુ ગુલ્ફી.
આ તારી ગુલ્ફી હાલે, તમારી ગુલ્ફી. અને આ આપણો નાસ્તો જો, તપેલીમાં નાસ્તો લઈને બેસી ગયો છે. હવે તો ટેકનિકલ ચેનલ ખોલી છે એટલે બહુ ઝાઝું બોલવું પડે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળીશું કાલે નવા બ્લોગમાં. અને ફરી એકવાર કહી દઉં, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જે ટેક ભરત નામની ચેનલ છે અને એમાં મારો જ ફોટો રાખેલો છે અને એની લિંક પણ આ વિડીયોમાં આપણને મળી જશે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. મળીશું કાલે નવા બ્લોગમાં. જય માતાજી બધાને.